રાજકોટની બેબી કેર હોસ્પિટલને આરોગ્ય વિભાગે અધધ દંડ ફટકારતા તબીબી અમલમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે રાજકોટમાં લક્ષ્મીનગર મેઇન રોડ પર આવેલી નિહિત બેબીકેર હોસ્પિટલને પીએમ જે યોજનામાં ડૉક્ટર હિરેન મશરૂને વધારે રૂપિયા મળે તે માટે સ્વસ્થ અને તંદુરસ્ત નવજાતના શરીરમાં છ છ દિવસ સુધી નળીઓ અને સિરિંજ ભોકાવી રાખી પીએમ જે યોજના હેઠળ કરોડો રૂપિયાની કાળી કમાણી કર્યાનું ખુલ્યું હતું જેને લઈને બેબીકેર હોસ્પિટલને પીએમ જે એવાયમાં યોજના અંતર્ગત કૌભાંડ આચરવા બદલ રાજ્યના આરોગ્ય વિભાગે અધતઃ છ કરોડ ચોપન લાખ ઓગણસી હજારનો દંડ ફટકાર્યો છે તો આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી કરાતા તબીબી જગતમાં ફફડાટ ફેલાયો છે. લો ધ્યાન આવી ત્યારે કંપનીના માણસો તપાસ કરવામાં હતા. સ્ટેટમાંથી પણ અધિકારીઓ

અને લગભગ આશરે દર રોજે 300 દર્દીઓ આ યોજનાનો લાભ લે છે અલગ અલગ કિડનીની હોય કેન્સરની હોય હાર્ટ એટેક ના હોય ડેન્ગ્યુ ના હોય બીજા હોય અને આ પવિત્રતા સાથે જો બની રહે તો એક્ચ્યુઅલ એના લોકોનો લાભ મળશે તો આ ગડવડી ધ્યાન ઉપર આવ્યા તો મને મારી ટીમ વડે તપાસ કરી અને આજે આપનો પરિણામ સામે છે કે સરકાર બહુ મોટી વસ્તુ હોય વ્યક્તિ કોઈ પણ વ્યક્તિ કેટલા પણ મોટા હોય પણ સરકાર જ્યારે ધારે ત્યારે એને ગુનાઓ તો બહાર લાવે ગરબડી આ રીતે કરતા હતા કે જે દર્દી દાખલ હોય તો એની પોર્ટલ ઉપર તમામ વિગતો નાખવું પડે અને લેબ પાસેથી જે રિપોર્ટ આવતો એ રિપોર્ટ પોતાના રીતે આમાં આગળ પાછળ કરીને રિપોર્ટમાં અને અપલોડ કરતા હતા એવા એકસો છ કેસોમાં જેના એવિડન્સ મળી ગયેલ છે જે મારી ટીમે બધી મહેનત કરી સ્ટેટ કક્ષાના અને મારી પણ હવે આગળ જે ઓલરેડી સ્ટેટ ની મારી મોટી કમિટી છે બધું પર વિચાર કરે છે આગળ પણ જે પણ જરૂરી લાગશે બધું કારવાહી કરવાનું દંડપટ કરે છે અને ઓલરેડી હોસ્પિટલ આ યોજનામાંથી માંથી ટીમ પેનલ કરી દેવા સસ્પેન્ડ કરી દેવામાં આવે